ધરમપુરમાં BOB બેંકમાંથી રૂપિયા દોઢ લાખ ઉપાડી ઘરે જતા દિવ્યાંગના ખિસ્સામાંથી પચાસ હજાર લઈને ગઠિયો ફરાર. ધરમપુરના આસુરા ઝાપા પાસે રહેતા સત્તાવન વર્ષીય દિનેશભાઈ ઈશ્વરભાઈ મોદી, જે જમણા પગથી દિવ્યાંગ છે, છેલ્લા પાંત્રીસ વર્ષથી પોસ્ટ ઓફિસમાં એજન્ટ તરીકે સેવા આપે છે. દિનેશભાઈ નવા ઘરનું બાંધકામ ચાલી રહ્યું હોવાથી ત્રીજી જૂનના રોજ ઘરના બાંધકામ માટે ખરીદેલા સ્ટીલનું બિલ અને કોન્ટ્રાક્ટરને રૂપિયા આપવાના હતા, જેથી ધરમપુરના પ્રભુ ફળિયામાં આવેલ બીઓબીમાં ચેકથી દિનેશભાઈએ રૂપિયા દોઢ લાખ ઉપાડવા ગયા હતા. બીઓબીના કેશિયરે પાંચસોની નોટના ત્રણ બંડલ આપ્યા હતા. દિનેશભાઈએ બે બંડલ પેન્ટના જમણા પેન્ટમાં મૂક્યા હતા અને એક બંડલ પેન્ટના ડાબા ખિસ્સામાં મૂક્યા હતા. દિનેશભાઈ મોદી BOB બેંકમાંથી ઘોડીના સહારે બેંકમાંથી બહાર આવી રહ્યા હતા, ત્યારે બેંકમાં ખાતેદારોની ભીડનો લાભ લઈ અજાણ્યા ઈસમે દિનેશભાઈના પેન્ટના ડાબા ખિસ્સામાંથી પાંચસોની નોટનું બંડલ સરકાવી લીધું હતું. દિનેશભાઈ બેંકમાંથી બહાર નીકળીને પેન્ટના ખિસ્સામાં ચેક કરતા પેન્ટના ડાબા ખિસ્સામાં મૂકેલું પાંચસોનું બંડલ મળ્યું ન હતું, જેથી તાત્કાલિક બેંકમાં જઈને દિનેશભાઈ મોદીએ ચેકિંગ કર્યું હતું, પરંતુ પાંચસોની નોટનું ખોવાયેલું બંડલ મળ્યું ન હતું. ઘટના અંગે બેંકના મેનેજરને જાણ કરી હતી. બેંકના મેનેજરે તાત્કાલિક સિક્યુરિટી અને ધરમપુર પોલીસને ઘટનાની જાણ કરી હતી. ધરમપુર પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર આવી દિનેશભાઈ અને બેંકના મેનેજરના નિવેદન નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. ધરમપુર પોલીસ મથકે દિનેશભાઈ મોદી અજાણ્યા ઈસમો સામે ફરિયાદ નોંધાવી હતી. ધરમપુર પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
દિનેશ કુમાર ઈશ્વરલાલ મોદી, રહેવાસી આસુરા ઝાપા બજાર, ધરમપુર. મારે પોતાનું મકાનનું બાંધકામ ચાલે છે આસુરા ઝાપા વિસ્તારમાં. મેં પૈસાની મારે જરૂરિયાત હોવાથી કોન્ટ્રાક્ટરોને, મજૂરોને પૈસા આપવા માટે, ઉપાડવા માટે પૈસા ગયો હતો. બપોરના બારને પાંત્રીસે, બાર ત્રીસથી બાર પાંત્રીસમાં ગયો હતો. કાઉન્ટર પરથી મને પૈસા આપ્યા. કાઉન્ટર પરથી પૈસા આપીને મેં જરાક, મેં પોતે હેન્ડીકેપ છું, પાછળ ફરતા મારા ખિસ્સામાંથી બેંકના અંદરથી મારા પૈસા દોઢ લાખ રૂપિયા ઉપાડ્યા હતા. તે દોઢ લાખમાંથી મેં બે ખિસ્સામાં અલગ અલગ મૂક્યા હતા. મારા પેન્ટના ખિસ્સા મોટા હતા ને બહાર નીકળ્યા બાદ મેં થોડેક ગયો ને હાથમાં મને ટેવ હતી, ખિસ્સામાં ટેવ મારવાની, પૈસા નહીં મળે એટલે બેંકમાં મેં પાછો આવ્યો. બેંકમાં કીધું, ભાઈ, સીસી કેમેરા ચાલુ કરો, મારા પૈસા ચોરાયા છે બેંકમાંથી. બેંકના સીસી કેમેરાના આધારે જોતા બેંકના કબજામાંથી મારા પચાસ હજાર રૂપિયાની ચોરી થઈ છે. પોલીસ ફરિયાદ મેં આપી છે. પ્રજાપતિ સાહેબે સહકાર આપે છે અમને ને જવાબ લેવા માટે મને બોલાવે પણ છે પ્રજાપતિ સાહેબ. બેંકનો બેંક ઓફ બરોડામાં આ કિસ્સાઓ જે અધિકારીઓ જે ગ્રાહકને સગવડ આપવાની હોય છે એ વસ્તુ ધ્યાન આપતા નથી.
ગ્રાહકો જે બેંક પર વિશ્વાસ મૂકે છે તેઓ ગ્રાહકને બેંકના મેનેજરશ્રી કે સ્ટાફવાળા ભાઈઓ કોઈપણ સહકાર આપતા નથી. સુરક્ષાની દ્રષ્ટિએ નથી એ લોકોએ સિક્યુરિટી કાર્ડ મૂક્યો કે સીસી કેમેરામાં એક માણસને ઓપરેટ કરવો જોઈએ તે નથી મૂકતા. પાર્ટીઓ બહાર નીકળી જાય, બેંક ઓફ બરોડાની બહાર પણ સીસી કેમેરા નથી મૂક્યા. ઉપર આઈસીસીઆઈ બેંક છે, એની પાસે પણ બહારની સાઈડે કેમેરા નથી. બેંકના ગ્રાહકો, આઈસીસીઆઈ હોય કે બેંક ઓફ બરોડાના ગ્રાહકો હોય, એ લોકો પૈસા લઈને, કોઈ હોશે પૈસા લઈને, પૈસાની જરૂરિયાત હોય તો બહારથી ચોરી થતી જ છે. ને આ મારો બેંક ઓફ બરોડાનો સાતમો કિસ્સો છે. અમારા ત્યાં આદિવાસી ભાઈઓ પૈસા હોશે લેવા આવે છે ને આવી રીતે ચોરી થાય, મહેનતના પૈસા હોય તો કેવી રીતે થાય? ને આ ધરમપુરમાં એક આ ન્યુસન્સ ચોરનું વધી ગયું છે. બેંકો પર જ નજર રાખે છે ને રસ્તા પર બી ફરતા જ રહે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.